મમ્મી, અમે બહાર જઈએ છે, થોડી વારમાં અમે આવી જઈશું.
સારું.
તમારા માટે બહારથી કંઈ ખાવાનું લેતી આવું?
ખોટા પૈસા નહીં બગાડવાના, હું જાતે બનાવી દઈશ. હેલો, હા બેટા, કેમ છો? મજામાં?
હા બસ મમ્મી, હું મજામાં. તું કેમ છે?
બસ, હું મજામાં છું.
શું કરતી હતી?
આ રસોઈ બનાવતી તે હાલ ઊભી થઈ છું.
કેમ મમ્મી, તારી વહુ ક્યાં ગઈ? તે તો બહુ એને માથે ચડાવી દીધી છે. એક નંબરની કામચોર છે. મને ખબર નહીં પડતી તું એની સાસુ છે કે એ તારી સાસુ છે. થોડી સાસુ બનીને રહે.
હા બેટા, તું કિસીમ કરે. હા હા.
મમ્મી, આ બધું રહેવા દો ને, ચલો ને, મને બહુ ભૂખ લાગી છે, આપણે બંને ખાઈ લઈએ.
મારે નથી ખાવું.
અરે ચલો ને ખાવા.
તારી હિંમત કેવી રીતે થઈ મારા હાથ પકડવા?
મમ્મી, આ તું શું કરી રહી છે? તું તારી વહુ પર હાથ ઉપાડી રહી છે? હું કેટલાય સમયથી જોઈ રહ્યો છું કે તું તારી વહુ સાથે સરખી વાત પણ કરતી નથી અને તારું એની જોડે વાત કરવાનું વર્તન પણ બદલાઈ ગયું છે. તમે ત્રીજી વ્યક્તિની વાતોમાં આવીને તમારા જ ઘરના સંબંધો તમે બગાડો છો. તમે ક્યારેય વિચાર્યું કે તમે શું કરી રહ્યા છો? તમે સારું કરી રહ્યા છો, ખરાબ કરી રહ્યા છો? તમે વિચાર્યું છે એક પણ વાર?
બસ હવે તમે કહી નાખો, એ મારી માં જ છે. એમને જેટલો પ્રેમ કરવાનો મારા પર હક છે ને, એટલો જ મારા પર ગુસ્સો કરવાનો પણ હક છે.
જોયું મમ્મી, હજુ પણ તારી વહુ તને કેટલો બધો પ્રેમ કરે છે.
વહુ, મને માફ કરી દે, હું બીજાની વાતમાં આવી અને મેં બહુ મોટી ભૂલ કરી.
તમારા ઘરના સંબંધો કોઈ ત્રીજી વ્યક્તિ ઉપર આધાર નથી રાખતા. કોઈ ત્રીજી વ્યક્તિની વાતમાં આવીને તમે તમારા ઘરના સંબંધો ના તોડો.
अपने होते हैं।